હાલો મિત્રો, સ્વાગત છે જો આજના વિડીયોમાં. જો આજે આપણે આ કાબુલી ચણાનું વાવેતર કરેલ છે અમારી બાજુમાં જ, ત્યાં આપણે આટો મારવા આવ્યા છે. અને જો કેવા છે શીણા તમે જો. અને આ શેણાને આજે બે મહિના થયા છે અને આનું વાવેતર હતું એકવીસ દસ બે હજાર ત્રેવીસના રોજ, એટલે આજે આપણે આને બે મહિના પૂરા થયા છે. અને આ કાબુલી વન નંબરના શેણા છે. આપણે મોટો દાણો થાય ને એ આપણે સફેદ ચણામાં પણ બે ત્રણ જાત આવે છે. એમાં હાવ ઝીણા ઝીણા પણ આવે, મોટી સાઈઝના પણ આવે. જો આનો આ એવડો પોપટો છે, જા અમુક આગળ આગળ એટલા એટલા થઈ ગયા ને એમાં પોપટા પણ દાણા થઈ ગયા. અને આમાં કોકમાં બે દાણા છે અને કોકમાં એક દાણો છે. જા એવડો એવડો દાણો છે મોટો, આ વન નંબર. અને આનો ભાવ ઉષામાં હોય, ટૂંકમાં આપણે બે હજાર હાલતો હોય તો આનો ભાવ ત્રણ હજાર સુધી પણ આવે. એટલે ટૂંકમાં હજાર સુધીનો ડિફરન્સ હોય. અઢારસોથી માંડીને આપણે ત્રણ હજાર સુધી શેણા સફેદ જતા હોય. એમાં આપણે ક્વોલિટી ઉપર હોય, આમાં સફેદ અને એક ધારો દાણો થાય તો આપણે ફૂલ ઊંચામાં એટલે ફૂલ પૂરતો ભાવ મળે છે આમાં. એટલે આ ચણા મોટા છે ને એ ચણા છે. અને આપણે પહેલી વખત જ આનું વાવેતર કરેલ છે આ ભાઈ. અને વીઘે વીસ કિલોનું પ્રમાણ રાખી અને વાવેતર કરેલ છે. જવાનું મોટા ચણા આવે એટલે આપણે વીઘા દીઠ આનું પ્રમાણ વધારે રાખવું પડે. આપણે દેશી ચણાથી આમાં દેશી ચણા આપણે વીઘામાં દસ કિલો નાખતા હોય તો આ વીસ કિલો નાખવા જોઈએ. અને જો આ ભાઈ છે નીતેશભાઈ, આનું જ ખેતર છે, વાવેતર કરેલ છે. હું નીતેશભાઈ, કેવા તમારા ચણા?
ચણા અટાણે તો સારા છે.
અને શરૂઆતમાં આપણે તમારે રોગ હતો, કયો રોગ? એટલે આમાં શું?
હીરિયો રોગ હતો અને ચાર વખત દવા મારી, અત્યારે કમ્પ્લીટ થઈ ગયા છે.
હમ
આવ
બરાબર. કેમ કે શરૂઆતમાં તાપમાન ઓછું હતું એટલે થોડોક હુકારાની એવી સમસ્યા હતી. કેમ કે અવારનવારમાં તો દેશી ચણામાં હુકારો છે, એટલે આમાં આ ચણાને તો વધારે ઓછું તાપમાન જોઈએ, એટલે આમાંય હુકારો તો આ શરૂઆતમાં રહીએ.
આજ આ જ રીતના જો આ જ રીતના ચણો થતો.
એટલે કોક કોક છોટું જો આમનામ પીળું થઈ અને આમનામ ટૂંકમાં આમાં આ છોડવાનો વિકાસ ઓછો થાય, એવડે એવડે જ થાય અને આમાં ઓછા શેણા થાય.
હમ અને આમાં દાણા કમ્પ્લીટ ભરાઈ ગયા છે.
બાકી આમ કંઈ વાંધો આવે એવું નથી. ટૂંકમાં આપણે દસથી પંદર ટકા જેવી નુકસાની છે, બાકી બહુ કંઈ એવી નુકસાની દેખાતી નથી. અને હવે આગળ જોઈએ આપણે કેવું આમાં જો ઉત્પાદન આવે એ તમને વિડીયો બતાવી. જો એવડે એવડે દાણા છે. અને નીતેશભાઈ, તમે આ બિયારણ ક્યાંથી લીધું?
બે એગરામાંથી, ખીરસરા ગામમાંથી.
હા, બરાબર. અને તમને બિયારણના કેટલા રૂપિયાનું લીધું હતું?
મારે ચાર હજાર રૂપિયાનું મણ આવ્યો તો વીસ કિલો.
બરાબર. અને વીઘામાં કેટલા, વીસ કિલો આવ્યા કે વધારે?
વધારે એકવીસ કિલો જેવું પડી ગયું.
વીસ કિલો, બરાબર. વીસથી એકવીસ કિલા જેવું પડી ગયું. ટૂંકમાં આપણે ટૂંકમાં આ ભાઈ છે ને ઓરવી નહોતા આવ્યો, ડાયરેક્ટ વાવી અને બે પાણી કાઢ્યા હતા.
તો આને ઓરીને વવાય, એમને ન વવાય.
એટલે કહેવાનું એવું છે કે જો આપણે ઓરવીને વાવીને આ શીણા સફેદ, તો આમાં ફુકારો જો આવ્યો ને એની સમસ્યા બહુ ઓછી રહે છે. એટલે ટૂંકમાં ઓરવીને વાવેતર કરેલું હોત ને તો થોડોક ફાયદો રહેતા આમાં. અને ચણા બને ત્યાં સુધી જો આ સફેદ ચણા આપણે વાવતા હોય ને તો ઓરવીને વાવીને તો વધારે ફાયદો થાય એમાં, કેમ કે હુકારો આવતો નથી. અને આ ટ્રાય પૂરતા આપણે ત્રણેક વીઘાનું વાવેતર કરેલ છે. અને ઉત્પાદન જો આપણે કેવું આવે, અત્યારે તો પોપટા એક એક છોડવામાં એક એક ડાળીમાં છ છ સાત આઠ દોડવા જેવું થયું છે. હવે આગળ કેટલી ફૂટાવ થાય અને કેટલા દોડવા થાય, એવો અંદાજ છે કે વીઘામાં પંદર મણ તો થવા જ જોઈએ. બગાડ હતો તોય પણ પંદર મણનો ઉતારો આવે એવી શક્યતા છે. અને પાછું કેમ કે આનો ભાવ પણ સારો હોય એટલે ઓછા થાય તો પણ આપણે દેશી ચણાને હારવાર થઈ જાય. તો જો મિત્રો, આ હેઠલી કોર થોડોક હુકારો વધારે છે અને આમ ઉપલી કોર ઓછા છે. અને જો એટલું આ વાવેતર કરેલ છે. અને જે કોઈ મિત્રોએ સફેદ ચણાનું વાવેતર કરેલ હોય તો કોમેન્ટ કરજો કેવો એનો અનુભવ. અમે તો જો અમારા વિસ્તારમાં તો આ પહેલી વાર ખેડૂએ ટ્રાય કરેલ છે, અખતરો કરેલ છે. ને જોઈએ હવે આગળ કેવું આમાં ઉત્પાદનને મળે. અને બસ જો આજના વિડીયોમાં આટલું. અને જે કોઈ મિત્રો આપણી ચેનલમાં ન હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બસ જો, ધન્યવાદ.